નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજનો વિષય છે ઉત્તરાયણ. ઉત્તરાયણથી ઉન્નતિ અને ઉત્તરાયણ એક ઉત્સવ પણ ખરો, પણ જો ઉત્તરાયણના સાયન્સને સારી રીતે સમજી ગયા તો જીવનમાં બીમારીઓ જ નહીં રહે. અને સૌથી વધારે ઉત્તરાયણ છે એ ડિપ્રેશન ઉપર કામ કરે છે. જે જે લોકોને ડિપ્રેશન છે એના ઉપર ઉત્તરાયણ બહુ જબરજસ્ત લેવલે કામ કરે છે. પરંતુ આપણે ઉત્તરાયણ માત્ર બે દિવસ મનાવીએ છીએ. ધાબા ઉપર ખુલ્લામાં જવું એ માત્ર આપણે બે દિવસ કરીએ છીએ. અત્યારે દરેકના ઘરની અંદર લોકો ઓછા હશે, ધાબા ઉપર વધારે હશે. આવો હવે એને સાયન્સને સમજીએ કે કેમ ઉત્તરાયણ આટલું બધું ફાયદાકારક છે. એનું મુખ્ય કારણ છે કે તમે ઉત્તરાયણના દિવસે વધારે પડતા ખુલ્લામાં રહો છો, એટલે કે ધાબામાં રહો છો. અને સાયન્ટિફિકલી એક વાત પ્રૂવન થઈ છે કે ખુલ્લા વાતાવરણની અંદર, બહુ ધ્યાનથી સમજજો દોસ્તો, ખુલ્લા વાતાવરણની અંદર સાત ટકા ઓક્સિજન હોય છે. કેટલો? સાત ટકા ઓક્સિજન હોય છે, જે મનુષ્ય માટે ઇનફ છે. હવે ખુલ્લા વાતાવરણની અંદર સાત ટકા ઓક્સિજન હોય છે, પણ બંધિયાર વાતાવરણની અંદર એટલે કે ઘરની અંદર કે એસી રૂમની અંદર બેથી અઢી ટકા ઓક્સિજન હોય છે. સાત ટકાનો તમે કેટલો કર્યો? બેથી અઢી ટકા, કારણ કે તમે સર્ક્યુલેશન જ નથી થવા દેતા હવાનું. હવે એ જે બેથી અઢી ટકા જે ઓક્સિજન છે એ તમારા માટે સારો કહેવાય કે સાત ટકા ઓક્સિજન છે એ સારો કહેવાય? થોડું વિચારો દોસ્તો, આ વિચાર માગી લે એવું વસ્તુ છે. પરંતુ આ જ ઓક્સિજનનું પ્રમાણ નેચરોપેથી સેન્ટરોની અંદર દસ ટકા, અગિયાર ટકા અને બાર ટકા મળ્યું. જ્યારે એની ઉપર રિસર્ચ થયા ડીપલી કે કેમ આ જગ્યાએ વધારે મળ્યું, તો એનું કારણ એવું જાણવા મળ્યું કે ત્યાં આગળ એવા વૃક્ષ, એવા ઝાડ વાવવામાં આવે જે ચોવીસ કલાક ઓક્સિજન છોડે, જેમ કે પીપળો, આંબો, આસોપાલવ, તુલસી. તો આ બધું વધારે વાવવામાં આવ્યું કે ચોવીસ કલાક ઓક્સિજન જ છોડે છે, એટલે ત્યાં આગળ આ બધું ઓક્સિજનનું પ્રમાણ વધારે આવ્યું. દોસ્તો, હવે તમને એક પ્રૂફ આપતી વાત કરું છું. તમારે આપણે વડોદરાની અંદર રેલવે સ્ટેશન, તમે આ વિડીયો ક્યાંય પણ જોતા હો, તમારા રેલવે સ્ટેશન જે ભરચક એરિયા છે ત્યાં સાંજે છ વાગે જાઓ અને એક દસ મિનિટ ત્યાં ઊભા રહો અને ત્યાંનું વાતાવરણને ઓબ્ઝર્વ કરો. તમને પોતાના શ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વધારે જતો હશે ને એવું ફીલ થશે કે આ પ્રદૂષિત વાતાવરણ છે. અને એ જ જગ્યાએ રેલવે સ્ટેશનના આવી બધી જગ્યાએ, રેલવે સ્ટેશનના માંડવી જે મંગળ બજારવાળો જે આખો રસ્તો કરો ત્યાં આગળ જાઓ તો તમને આવું ફીલ થશે. અને એ જ જગ્યાએ તમે સવારે મોર્નિંગની અંદર છ વાગે જાઓ, સાંજે છ વાગે જશો અને સવારે મોર્નિંગમાં છ વાગે જશો, આટલો ફરક પડશે, બહુ જ બધો ફરક પડશે. હવે હું તમને એક બીજું સાયન્સ કહું.
એ શું થાય છે? સાંજે છ વાગ્યાથી લઈને સવારે છ વાગે, કે સાંજે છ વાગ્યાનું વાતાવરણ અલગ હોય છે અને સવારે છ વાગ્યાનું વાતાવરણ ત્યાં અલગ હોય છે. શું થાય છે? કુદરત એની એક સાયકલ ચલાવે છે અને એ રિસાયકલ મુજબ આખા વાતાવરણને રિફ્રેશ કરે છે. જેમ આપણે કોમ્પ્યુટરની અંદર શું કરીએ? રિફ્રેશ મારીએ એટલે કોમ્પ્યુટર વધારે સારી રીતે વર્ક કરી શકે. આપણા મોબાઈલને રિસ્ટાર્ટ કરીએ એટલે કોમ્પ્યુટર સારી રીતે કામ કરી શકે. એમ એક આખા દિવસનું કુદરત એક રિસ્ટાર્ટ મારે છે. હું કોઈ પણ વાત કરીશ એ બધા જ સાયન્ટિફિકલી અને સબૂતના આધાર ઉપર વાત કરીશ. તમે સાંજે છ વાગે માંડવી જાઓ, મંગળ બજારના આખા રોડ ઉપર જાઓ, રેલવે સ્ટેશન જાઓ, જ્યાં ભરચક એરિયા છે, જ્યાં વાહનોની જબરજસ્ત અવરજવર છે, ત્યાં આગળ સાંજે છ વાગે જાઓ અને દસ મિનિટ કે પાંચ મિનિટ ત્યાં બેસો, તમને પોતાને જ અનુભવ થશે કે બહુ જ પ્રદૂષણ છે આ વાતાવરણની અંદર. તો એ જ વાતાવરણને સવાર છ વાગે શું ચેન્જ થઈ જાય છે? કુદરત એની એક સાયકલ ચલાવે છે અને રિફ્રેશ મારે છે, અને રિફ્રેશ મારે છે એટલે સવારે છ વાગે આપણાને એ જ એરિયાની અંદર તાજગી અનુભવાય છે. દોસ્તો સમજો આને, ક્યારે તમારા રૂમને છેલ્લે રિફ્રેશ વાગ્યું? જુઓ તમે બારી બારણા તમે ક્યારે ખુલ્લા કર્યા, ક્યારે બહારની ફ્રેશ એર આવવા દીધી? અને પછી તમે કમ્પ્લેન કરો છો કે દિવસે ને દિવસે મારું ડિપ્રેશન વધતું જાય છે, નિરાશા વધતું જાય છે. શું થશે દોસ્તો? ઉત્તરાયણથી ઉન્નતિ તરફ આ જ કામ કરે છે. બહારનું વાતાવરણ એવરી ડે રિફ્રેશ વાગે છે, એવરી ડે રિફ્રેશ વાગે છે. બહુ જ શાંતિથી સમજજો. અને તમને આકાશ તત્વ મળે છે. એ આકાશ તત્વ તમારા માટે ખૂબ જરૂરી છે, કારણ કે જે પંચમહાભૂતોનું આપણું શરીર બનેલું છે, જે પંચમહાભૂતોનું આપણું શરીર બનેલું છે, એમાં આકાશ તત્વ, આકાશ તત્વની જો આંગળી સૌથી મોટી છે અને આકાશ પણ સૌથી મોટું છે, એટલે આ આંગળીનું એટલું મહત્વ છે. દોસ્તો સમજો તમે આ વસ્તુને. અને ઉત્તરાયણના દિવસે તમે પતંગ ચગાવતા ચગાવતા બીજી બી એક સરસ વસ્તુ કરી દો છો, અને ઉત્તરાયણ જ ઊંચું જોઈને જીવ ચાલતા શીખવાડે, જીવતા શીખવાડે છે. બાકી જો આખો દિવસ આ મોબાઈલ અને આખો દિવસ આમ આમ થાય છે, એટલે તમારી ડોકી આમ થઈ જાય છે. ઉત્તરાયણના દિવસે ડોકી તમારી આમ રહે છે પતંગ ચગાવતા, યા તો તમે ચગાવતા નથી, શાંતિથી બાજુમાં બેઠા છો, છતાં પણ મારી પતંગ, હા જો પેલી કાળી આવી, પેલી લીલી આવી, હા પેલાને કાપી નાખો, ઊંચું જોવો છો દોસ્તો.
જો ઉત્તરાયણથી ઉન્નતિ તરફ, એ જ મેં કીધું, ઉત્તરાયણ ઉન્નતિ અને ઉત્સવ છે. તો જો તમે જે ઊંચું જુઓ છો એની અંદર તમારા શરીરની અંદર ઓક્સિજન ને એ બધું બહુ જ પ્લસ થાય છે. પ્લસ તમે સૂર્યનારાયણની હાજરીની અંદર સૂર્યનારાયણનો તડકો માત્ર ને માત્ર ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ આ બે જ દિવસ લો છો અને પાછા રેગ્યુલર રૂટીન કુદરત વિરુદ્ધ લાઈફની અંદર જતા રહો છો. કેમ દોસ્તો? દોસ્તો, આજે જે હું કહી રહ્યો છું આપને એ આખો દિવસ તમે માર્ક કરજો. તમે નાનામાં નાના બાળકને જે મોબાઈલ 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 કરતા હોય છે એ દિવસે એ પણ પતંગ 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 કરતા હોય છે અને એક ઊંચું જોઈને એનો દિવસ પસાર કરે છે. પણ રેગ્યુલર રૂટીનમાં શું થાય છે? આખો દિવસ આમ ને આમ. એટલે આ જે પાછળની બેગ જે ખરી તમારી, ત્યાં આગળ ઘણા બધાના સોજા આવી જાય છે. એનું મુખ્ય કારણ છે કે તમે એક જ દિશાની અંદર જે એનું ઓરિજિનલ ફંક્શન નથી એ તમે એની જોડથી કામ લે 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 કરો છો અને એટલા માટે તમને કમરના દુખાવા, ઘૂંટણના દુખાવા, પછી માઇન્ડ હવે પહેલાં જેવું કામ નથી આવતું, આ બધી જ તકલીફો તમને રહ્યા કરે છે. દોસ્તો, ઉત્તરાયણમાં જાઓ, ધાબા ઉપર જાઓ અને જે તમે કામ આ બે દિવસ દરમિયાન કરો છો, હું કહું છું વધારે નહીં પણ એવરીડે એક કલાક આવું કામ કરો. એવરીડે એક કલાક. તમારી ઉપર કોઈ છત ના હોવું જોઈએ, કોઈ ધાબુ ભરેલું ના હોવું જોઈએ, સીધું આકાશ હોવું જોઈએ. અને એ આકાશના લીધે થઈને એ આકાશ તત્વ તમારામાં જે પ્લસ થાય છે તો તમારી વિચારધારા ખુલે છે, તમે સારું અને મોટું પોઝિટિવ વિચારી શકો છો. એ તાકાત છે. આ ઉત્તરાયણ તમને આ જ સમજાવે છે. પતંગ ગમે એટલી દૂર હોય છે, દોરી તમારા જ હાથમાં હોય છે, તમારું એનું હેન્ડલિંગ હોય છે. એમ આકાશ ભલે ગમે એટલું દૂર છે પણ તમારા જ હાથમાં એનું હેન્ડલિંગ છે. તમે બહાર ના નીકળ્યા એમાં કુદરતનો શું વાંક છે? તમે આ વ્યવસ્થા બનાવી, આ વ્યવસ્થા જે બનાવવામાં આવી છે એ ખોટી નથી. હું એને ખોટી નથી કહેવા માગતો કે એક ઘર બનાવ્યું એની અંદર બારી દરવાજા મૂકી દીધા. ના, એ બારી દરવાજા પણ ખોલવા મૂક્યા છે, રિફ્રેશ થવા મૂક્યા છે. તો એ રિફ્રેશનનું જે કામ છે એ કુદરત રોજ કરતી જ હોય છે, પણ આપણે એના વાતાવરણમાં જવું પડશે. પણ આપણે એક રૂમની અંદર બંધ થઈ ગયા છે. એટલે જ કહું છું ઉત્તરાયણ એક ઉત્સાહ છે. બીજી એક બહુ જ મજાની વાત, બહુ જ મજાની વાત, બહુ જ મજાની વાત કહું છું હવે કે તલ સાંકડી અને સિંગની ચીકી ખાઈએ છે. એ કેટલું બધું પોષણ આપે છે શરીરની અંદર. જે પીઝા, પફ, દાબેલી, બર્ગર આ બધું કશું નથી હાલતા. કેમ આ બે દિવસે આ જ વસ્તુ વધારે ખાવાની પ્રથા છે?
આપણો રિવાજ છે એવું કહીએ તો પણ ચાલે. આપણા ઘરે કોઈક આ ટાઈમે આવ્યું તો આપણે એને એ જ કરીશું, સિંગને ચીકીને એ બધું વધારે આપીશું. આપણા ધાબા ઉપર જ એમને લઈ જઈશું. ચલો આપણે ઉપર ખુલ્લામાં બેસીએ, પતંગ ચગાવવા છોકરાઓ, આપણે બધા બેઠા બેઠા વાતો કરીશું. મમરાના લાડુ જુઓ દોસ્તો, જે આપણો ઓરિજિનલ ખોરાક છે, જે આપણા શરીરને પોષણ આપે છે. અને પીઝા એ પોષણ નથી આપતું, એ આપણું શોષણ કરે છે. પૈસાથી પણ કરે છે અને શરીરથી પણ કરે છે. કેટલું અદ્ભુત છે દોસ્તો, આપણા ગયડિયાઓ કેટલું સરસ સાયન્ટિફિક જીવન જીવતા હતા. આપણે કૃત્રિમ જીવન જીવવા માંડીએ છીએ, એટલે દિવસે ને દિવસે બીમાર પડતા જઈએ છીએ. આ વસ્તુને સમજો, તમારી જાતને પણ રિફ્રેશ કરો. આ ઉત્તરાયણથી તમને એ જ સંદેશો હું આપું છું કે તમે જે ઉત્તરાયણના દિવસે કરો છો, જે વાસી ઉત્તરાયણના દિવસે કરો છો, એ બે દિવસ ધાબા ઉપર મેક્સિમમ સમય વિતાવો છો. તો આવો, આના પછી પણ, ઉત્તરાયણ ગયા પછી પણ, પંદરમી તારીખ પછી પણ, સોળમી તારીખે પણ આપણે ધાબા ઉપર જઈએ. તમે એક એવો બી નિયમ બનાવી શકો છો કે ભાઈ પેપર આવ્યું, પેપર વાંચવાનું ધાબા ઉપર જ. યા તમારે ત્યાં આગળ બાલ્કની હોય જ્યાં સૂર્યપ્રકાશ તમારી ઉપર પડતો હોય, તો હું ત્યાં જઈને પેપર વાંચીશ. દોસ્તો, એનો બહુ જ અદ્ભુત ફાયદો થશે. એટલે મેં આપણે તમે ટાઇટલમાં વાંચ્યું કે સૂર્યથી અરે સૂર્યપ્રકાશ એ તમને ઉત્તરાયણના દિવસે વધારે મળે છે, વાસી ઉત્તરાયણના દિવસ વધારે મળે છે. કાળા કાળા ચશ્મા પહેરો છો તમે, કેમ કે પતંગ તમને દેખાતી નથી. સૂર્યપ્રકાશની દિશામાં જ જો તમે પવન હશે તો તમને એનાથી દેખાય, એટલે તમે ચશ્મા પહેરીને પણ ત્યાં આગળ પતંગ ચગાવો છો. પણ એની સામે તમે આટલા જ ભાગની અંદર, આ આંખોના ભાગની અંદર તમે સૂર્યપ્રકાશ આવતો બંધ કર્યો, બાકી આખા શરીર ઉપર સૂર્યપ્રકાશ પડે છે. કેટલું અદ્ભુત કામ થાય છે દોસ્તો. હું બહુ જ હેપી થઉં છું આ બે દિવસ દરમિયાન. હું હું પોતે પણ બહુ હેપી થઉં છું. આજે હું મારા પેશન્ટોને પર રિક્વેસ્ટ કરીને કહું છું કે આજના દિવસ પૂરતી આપણી રજા રહેશે અને હું આ ઉત્સવને આનંદથી માણીશ. તમે પણ માણો. આ ઉત્સવ જે છે આ બહુ જ અદ્ભુત, અનન્ય અને ઉન્નતિકારક ઉત્સવ છે. અને આ વસ્તુને સમજો, એ પતંગની દોર તમારા હાથમાં છે, તમારા જીવનની દોર તમારા હાથમાં છે. ઉન્નતિ કરો, પ્રગતિ કરો. પ્રગતિ કરવા માટે ઊંચું ઊંચું લક્ષ્ય હોવું જોઈએ, ઊંચું જુઓ. પતંગ તમને એ જ શીખવાડે છે. અને આ મોબાઈલ આ મોબાઈલ તમને નીચું જ જોતા શીખવાડે છે. નીચું જોઈને ચાલો, આમ ગરદન નમી જાય છે.
દિવસનો એક કલાક આ રીતે વિતાવો દોસ્તો. ખાલી ઉત્તરાયણ પૂરતું જ તમે ધાબા ઉપર ચડ્યા અને પછી તમારી લાઈફ હતી એની જ કરી નાખી, ના, કાયમ માટે કરો. અંતમાં દોસ્તો, તમને અને તમારા પૂરા પરિવારને મારા પૂરા પરિવાર તરફથી ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારા જીવનમાં દિવસે ને દિવસે ઉન્નતિ થતી રહે, તમારું સ્વાસ્થ્ય સારું રહે એવી જ ભગવાનને પ્રાર્થના. અંતમાં જય હિન્દ, વંદે માતરમ.